કેશોદ તાલુકાના સિલોદર ગામના વતની અને ઈરાન, દુબઈ અને હાલ ઉઝબેકિસ્તાન સ્થિત પ્રતાપસિંહ રામભાઈ ડોડિયાને બાળપણથી પર્યાવરણ પ્રત્યે પ્રેમ રહ્યો છે. તેમણે પોતાના 60મા જન્મદિવસ નિમિત્તે વતન સિલોદ ખાતે "એક પેડ માં કે નામને ચરિતાર્થ કરતા ગામના ખરાબાની જગ્યા પર લેવલિંગ કરી વૃક્ષોના જતન માટે સૌપ્રથમ પાણીના ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા કરી ગામ લોકોને તેમજ સેવાકીય સંસ્થાઓની ઉપસ્થિતિમાં આયુર્વેદિક સાથે કુલ 60 ઝાડનું વૃક્ષારોપણ કરી એક અનેરી પ્રેરણા આપી હતી. આ શુભ દિવસે પ્રતાપસિંહ ડોડિયા અને તેમના પરિવાર સાથે ગ્રામજનો તેમજ આઝાદ ક્લબ કેશોદના સદસ્યોની ઉપસ્થિતિમાં ઓપરેશન સિંદૂરની યાદ માટે સૌપ્રથમ સિંદૂર વૃક્ષને રોપી દેશભાવના વ્યક્ત કરી હતી. આ તકે આઝાદ ક્લબ કેશોદના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા સાથે વિપુલભાઈ અને સદસ્યો દ્વારા પર્યાવરણ અને ગૌમાતાની રક્ષા કાજે સરાહનીય કાર્ય બદલ એન.આર.આઈ પ્રતાપસિંહ ડોડિયા અને એમના પરિવારને સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ગ્રામજનોને નાસ્તા સાથે ટ્રી પ્લાન્ટેશનની કેમ્પ અર્પણ કરી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને પર્યાવરણ જાગૃતિ માટે એક શુભ સંદેશ આપ્યો હતો. રિપોર્ટર ગોવિંદ હડિયા.